નમસ્કાર મિત્રો, હું છું મુકેશ જાની અને આજે સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકા પાસે, મતલબમાં આમ ગીરગઢડાના ગામડામાં જે તુલસીશ્યામથી નજીક થાય છે એવું સરની ખોડિયાર છે, માતાજીનું મંદિર છે. અને આપણે અહીંયા અત્યારે આમ તો પટાંગણમાં જ પહોંચી ગયા છીએ. આ જંગલ વિસ્તારમાં આવેલું છે, ગીરના જંગલની અંદર. તો આપણે અત્યારે તો અહીં પહોંચી ગયા છીએ, તો અંદર માતાજીના દર્શન કરીએ અને થોડા ઘણા અહીંયા કબૂતરા છે તે કબૂતરા પણ બતાવું. તો આ તો બહારથી નથી શૂટિંગ કરતો કે અમુક પ્રતિબંધ હોય એની હિસાબે. તો અંદર જઈએ આપણે. મિત્રો, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ છે એમનું આ મંદિર ને આ કબૂતરા. જો મિત્રો, આ કબૂતરા આપણે તો આમ તો મોડા આવ્યા છે, સવારે આવ્યો તો અસંખ્ય કબૂતરાઓ હોય છે અહીંયા ચણવા માટે અહીંયા આવે છે. આમ તો એનો ખોરાક છે ઘઉં, ચોખા, જુવાર, બાજરી, કઠોળ વગેરે દાણાઓ એ ચણે છે. અને આમ તો આપણે થોડાક મોડા પહોંચી ગયા, જો સવાર સવારમાં આવ્યો તો અસંખ્ય હોય છે. આ મુખ્ય મંદિર આમ તો આપણે અહીં નવું મંદિર પણ છે, આ જૂનું મંદિર છે આ માતાજીનું. જો આ ખોડિયાર માતાજી. આપણે નવા મંદિરે પણ જઈશું. જો આ માતાજીના આપણે દર્શન જે કરીએ છીએ તે સર્વ ખોડિયારવાળા માતાજી, પણ આપણે ગામઠી ભાષામાં શુદ્ધ ન બોલાય એના કારણે આપણે હરની ખોડિયાર કહીએ, પણ ખરેખર આ સરની ખોડિયાર છે, પણ આપણી ભાષા ઓલરેડી મેં કીધું એવી. જો આ માતાજી. જો મિત્રો, આ દેખાય તે કબૂતરા માટે અનાજ ભંડાર છે. હા, બંને દેખાડો વારા પતિ વારા તમને. ખરેખર તમે આમ જુઓ તો જીવદયા માટે અનોખું ઉદાહરણ કહેવાય આ તો. આ ગીર વિસ્તાર હોવાથી આજુબાજુ કંઈ કચરો નાખવાની.
તમે અહીંયા આવો તો એક તો સરની ખોડિયાર તરીકે પણ ઓળખાય છે અને બીજું કે અહીં કબૂતરાવાળા બાપુનો આશ્રમ કહો તો પણ ચાલે, કેમ કે એ નામેથી પણ ઓળખાય છે આ આશ્રમ. સાથે સાથે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આપણે હનુમાનજીના પણ દર્શન કરીશું. આ મૂર્તિ ઘણી મોટી છે હનુમાનજીની, જુઓ તમે. આપણે મંદિર તો જોઈ લીધું, પણ આની થોડી ઘણી જે ઇતિહાસની માહિતી જે હોય તે આપણે આગળ બાપુ પાસે જઈએ અને જાણીએ આની માહિતી શું છે. આ રસોઈ વિભાગ, અન્નપૂર્ણા હોલ. વાંધો નહીં ને તમારું લઉં તો? એમ તો મિત્રો, આ બધું અહીંયા રસોઈ માટેનું બકાલું પણ બતાવો તમને. કંટોલા કંટોલા જો, રીંગણા છે, મરચાં છે, ડુંગળી, લસણ, બે. આ જમવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા છે. ડુંગળી છે પણ અને ગાંઠિયા, ભજીયા, મરચાં, ખૂબ જ સારી એવી રસોઈ બનાવેલી છે અહીંયા. તો મિત્રો, આ જે તગારામાં પાણી ભરેલું દેખાય છે તે ખરેખર એક કાગડા અહીંયા આવીને પીવે છે. ને કાગડાનું જે હેઠું પાણી, જે અમુક નાના બાળકો જે બોલતા ના હોય એની માટે આ સરસ સરસ મેક્સિમમ પાંચ વર્ષનું બાળક હોય તો બોલતું ના હોય તો એના માટે આ પાણી પીવાથી એ બાળક બોલતું થઈ જાય છે. આ એ તગારા જે ભરેલા છે ને પાણી, એ કાગડા આવીને પીવે છે અહીંયા, અને એનું હેઠું જે પાણી પીવે એ બાળક બોલતું થઈ. આપણા ભાગ્ય કેટલા સારા, જો અહીંયા સાધુ સંતો પણ અહીંયા આવ્યા છે. તો મને સાધુ સંતોના પણ દર્શન થઈ ગયા. જો આ સાધુ સંતો.
તો આજ માટે આટલું જ હતું. હવે મળીએ છીએ નવા વ્લોગમાં અને અહીંયા દર્શન કર્યા માતાજીના.